મારો છે શૈલેશ અને ભારતીય જનતા પાર્ટી ના શહેર આજે વેરાવળ ના ટાવર ચોક ખાતે ઓપરેશન સિંધુર જે સફળતા ભારતીય સૈનિકોએ પાકિસ્તાને પાકિસ્તાન ને ચકાડી છે અને આપણા દેશનું ગૌરવ વધાર્યું છે માટે અહીં જોઈ રહ્યા છો કે વેરાવળ અંદર જાત પાત માત્ર ભારતીય છે માત્ર ને માત્ર દેશના નાગરિકો છે આના નિમિત્તે બધા જ

વાત છે જય સોમનાથ વંદે માત્ર ભારતમાં આ યાત્રા ની અંદર ભારત વિકાસ પરિષદ એના સિવાયની સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એના સિવાય મજદૂર સંઘ છે એના સિવાય સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો પણ સાથે મિટિંગો થઈ એની અંદર પણ સાથે રહ્યા સાથે સાથે બધા જ સમાજના બધા જ અગ્રણીઓ અને નામી અનેક સંસ્થાઓ અરાઉન્ડ પાંત્રીસ જેટલી સંસ્થાઓ અને ઓછા ઓછા પિસ્તાલીસ જેટલા સમાજોના આગેવાનો આજે એકત્રિત થઈ અને એક સરસ મજાનું ભારત ભારતના નાગરિક તરીકે અને દેશવાસીઓએ ગર્વ વધારનારું આ યાત્રા કરી છે હું અફઝલ પંજા અહીં કોઈ પણ એક પક્ષનો વ્યક્તિ ન હતો પણ બધા ભારતીય થઈ અને એક સાથે તિરંગા યાત્રા એ નીકળેલા હતા થોડા દિવસ પહેલા પહેલ ગામ અંદર નાપાક પાકિસ્તાને